ગોત્રી ગાર્ડનમાં શ્રમજીવીઓ સેફટીના સાધનો વગર ઉપર ચડીને કામ કરતા હતા. દરમિયાન મીડિયા પહોંચતા જ કોન્ટ્રાક્ટરે આ શ્રમજીવીઓને નીચે ઉતારી દીધા હતા.
વડોદરા શહેરના ગોત્રી ગાર્ડનમાં હાલ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં શ્રમજીવીઓ સેફટી વગર ઊંચાઈ ઉપર કામ કરતા હોવાથી મીડિયા ત્યાં પહોંચ્યો હતો, જેના પગલે કોન્ટ્રાક્ટર પણ ત્યાં દોડી આવ્યા હતા અને વગર સેફટીએ કામ કરતા શ્રમજીવીઓને નીચે બોલાવી લેવામાં આવ્યા હતા. જ્યારે મીડિયાનો કેમેરો ખુલ્યો અને દ્રશ્યો કેદ થયા ત્યારે કોન્ટ્રાક્ટરના માણસે મજૂરને નીચે ઉતારવાનું કહી દીધું હતું. કોન્ટ્રાક્ટરના માણસને સવાલ કર્યો કે વગર સેફટીએ કામ કરવું કેટલું યોગ્ય છે? વોર્ડ નંબર દસ વોર્ડ પ્રમુખ હાર્દિક આમોદએ વગર સેફટી સાથે માણસો પાસે કામ લેવું તે કેટલું યોગ્ય છે અને ધારો કે કોઈ બનાવ બની જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો કોન્ટ્રાક્ટ પર કામ આપી દે છે, પરંતુ માણસોને સેફટી આપવા અને ગેરવર્તન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, તેવો છૂપો રોષ વ્યક્ત થયો હતો.
પહેલી વસ્તુ તો આ બધું ચેકિંગ કરવું વડોદરા મહાનગર માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આજે નાના બાળકો દ્વારા બી અહીંયા કામગીરી થઈ રહી છે. સેફ્ટીના તોડ પર આજે વડોદરા મહાનગરપાલિકા આટલા સાધન સામગ્રી આપે છે, જે કોન્ટ્રાક્ટરો છે, તો બિના સેફ્ટી વગર માણસો કામગીરી કરી રહ્યા છે અને તાત્કાલિક ધોરણે જે બી કોન્ટ્રાક્ટર હોય એનો કોન્ટ્રાક્ટ રદ કરવો જોઈએ. અને જે બી બાળ મજૂરો દ્વારા અહીં કામગીરી કરવામાં આવે છે, અહીંયા જોઈ રહ્યા છો કે જે વેલ્ડિંગ થઈ રહ્યું છે, ગેસનો બોટલ બી ઘરેલું છે, કોમર્શિયલ હોવો જોઈએ, એનું ધ્યાન બી જોવાનું રહ્યું વડોદરા મહાનગરપાલિકાએ. અને જે બી અહીંયા વોર્ડ નંબર દસ આવતું હોય એના અધિકારીઓ ફિલ્ડ પર જવું જોઈએ. અને કાલ ઉઠીને કંઈ થશે, બાળ મજૂરો બી અહીંયા કામ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરો દ્વારા અને આ સેફ્ટી વગર જે કામ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરને રદ કરવો જોઈએ અને અધિકારીઓએ ફિલ્ડમાં ફરવું જોઈએ, જેથી આ વસ્તુ દૂર કરી શકાય. નહીં તો કંઈ બી પ્રોબ્લેમ થશે એના જવાબદાર અધિકારીઓ હશે, વડોદરા મ્યુનિસિ વડોદરા મહાનગરપાલિકા હશે અને વોર્ડ ઓફિસર હશે.